શિક્ષણ જગતને કલંકિત કરતી ઘટના, રાધનપુર પંથકમાં ખળભળાટ મચી. પાટણ જિલ્લાના શિક્ષણ જગતની અસ્મિતા ફરી એકવાર તાર તાર. શિક્ષક દિનની પૂર્વ સંધ્યા એક શિક્ષકની ગંદી હરકતો ઉજાગર થઈ. રાધનપુર તાલુકાના નાની પીપળી ગામે પ્રાથમિક શાળામાં બની ઘટના. નાની પીપળી પ્રાથમિક શાળામાં શિક્ષકે બાળાઓ સાથે અડપલા કર્યાનો આક્ષેપ. શરમજનક ઘટનાને લઈ શિક્ષણ જગતમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા. પ્રાથમિક શાળાનો શિક્ષક ધોરણ 5ની બાળાઓ સાથે અડપલા કરતા હોવાનો આક્ષેપ. પાટણ જિલ્લાના રાધનપુર પંથકમાં શિક્ષણ જગતને કલંકિત કરતી ઘટના રાધનપુર તાલુકાના નાની પીપળી ગામે આવેલ પ્રાથમિક શાળામાં સામે આવી છે. પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ચાલુ શાળાએ શિક્ષક દ્વારા શારીરિક અડપલા કર્યા હોવાની ઝળહળતી ઘટના સામે આવતા શિક્ષણ જગતમાં ખળભળાટ મચી જવા પામી છે. જે બનાવે રાધનપુર ટીપીઓ તાત્કાલિક ધોરણે નાની પીપળી ગામે આવેલી પ્રાથમિક શાળામાં પહોંચી શિક્ષકને તે જ ઘડીએ રજા પર રવાના કર્યા અને આગળની કાર્યવાહી હાથ ધરી. શિક્ષક દિન પૂર્વે શિક્ષણ જગતને લાંછન લગાડતી ઘટના પ્રકાશમાં આવી છે, જેમાં રાધનપુર તાલુકાના નાની પીપળી ગામની સરકારી પ્રાથમિક શાળાનો શિક્ષક દિનેશ જેઠાભાઈ પરમાર ધોરણ 5ની બાળાઓ સાથે શારીરિક અડપલા કરતો હોવાના આક્ષેપ સાથેની તંત્રને ગ્રામજનોની રજૂઆત મળતા હડકંપ મચી ગયો હતો. તંત્રના અધિકારીઓ ગામમાં દોડી જઈ ગ્રામજનો અને વાલીઓના નિવેદનો મેળવી શિક્ષક સામે શિક્ષાત્મક પગલાં લેવા માટે ડીપીઓને રિપોર્ટ કર્યો છે. નાની પીપળી શાળામાં ધોરણ 5નો શિક્ષક દિનેશ જેઠાભાઈ પરમાર ક્લાસમાં બાળાઓને શારીરિક અડપલા કરતા હોવાની ગ્રામજનોએ શાળાના આચાર્યને રજૂઆત કરતા તેઓએ તાત્કાલિક રાધનપુર તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીને જાણ કરતા તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી હરખાભાઈ નાડોદા અને તાલુકા વિકાસ અધિકારી વિનોદભાઈ પરમાર તાત્કાલિક ગામમાં દોડી આવ્યા. ગ્રામજનો, શાળાના આચાર્ય અને બે વાલીઓના નિવેદન લીધા તેમજ શિક્ષક સામે શિક્ષાત્મક પગલાં લેવા માટે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીને રિપોર્ટ કર્યો હતો. શાળાના આચાર્ય ભીખાભાઈ નાળોદાએ જણાવ્યું, છેલ્લા દસેક વર્ષથી આ શાળામાં નોકરી કરું છું, મારા ધ્યાનમાં આવો એક પણ કેસ આવ્યો નથી. જેવી ગ્રામ લોકોની રજૂઆત ધ્યાનમાં આવતા તરત જ કાર્યવાહી કરાઈ છે. ગ્રામ લોકો ભેગા થઈ ફરિયાદ કરવા માટે આવ્યા ત્યારે ખબર પડી હતી. ગ્રામજનોએ શિક્ષકને મેથી પાક ચખાડ્યો. શિક્ષકના કૃત્યથી રોષે ભરાયેલા લોકોએ શાળામાં આવી શિક્ષકને મેથી પાક ચખાડ્યો તેવું આધારભૂત સૂત્ર દ્વારા જાણવા મળ્યું. શિક્ષક સામે શિક્ષાત્મક પગલાં લેવા રિપોર્ટ કર્યો. રાધનપુર તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી હરખાભાઈ નાળોદાએ જણાવ્યું હતું કે નાની પીપળી શાળામાં બાળકો સાથે શારીરિક લપલા કર્યા હોવાનો આક્ષેપ થતા તાત્કાલિક ગામમાં પહોંચી નિવેદનો લઈ શિક્ષક સામે શિક્ષાત્મક પગલાં લેવા માટે ડીપીઓને રિપોર્ટ કર્યો છે. બુધવારે શિક્ષક રજા પર જતો રહ્યો છે. હવે આગળની તપાસ થશે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.